સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે પાંચ નવી સરકારી ભરતીઓની જે છે જાહેરાત કરી છે. તો આ વિડીયોમાં છે મિત્રો, આ ભરતી કઈ કઈ આવી છે, કેટલી જગ્યા ઉપર આવેલી છે અને તેના ફોર્મ છે ક્યારથી ભરાવાના છે, તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે જે ઓફિશિયલ આ જે છે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આપણે વાત કરીએ તો પાંચ અલગ અલગ જે છે જાહેરાતો જાહેર કરેલી છે. જેમાં પહેલી જે જાહેરાત છે તે છે ડેન્ટલ ટેકનિશિયનની છે, ટેકનિશિયનની તેમાં દિવ્યાંગ ભરતી છે અને એક જગ્યા ઉપર આ ભરતી છે અને તમે છે એક નવથી દસ નવ સુધી છે આના ફોર્મ ભરી શકશો અને જે છે ફી ભરવાની છેલ્લી તારીખ બાર નવ છે. બીજી ભરતી છે મિત્રો, તે પણ જે છે દિવ્યાંગ ભરતી છે, રોયલ્ટી ઇન્સ્પેક્ટરની છે, બે જગ્યા છે અને એક નવથી દસ નવ સુધી છે આમાં ફોર્મ ભરી શકશો અને બાર નવ છે અરજી ફી અથવા તો ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ છે. ત્રીજી ભરતીની વાત કરીએ તો ત્રીજી ભરતી છે સ્ટોર કીપરની ભરતી છે, તે પણ દિવ્યાંગ ભરતી છે અને આ ભરતીમાં મિત્રો છે એક જગ્યા છે અને ત્રણ નવથી બાર નવ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ચૌદ નવ મિત્રો છે આમાં ઓનલાઈન પરીક્ષાની અરજી ફી ભરવા માટેની છે છેલ્લી તારીખ છે. ચોથી ભરતી છે મિત્રો, તે છે ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટની સીધી ભરતી છે. આમાં ત્રીસ જગ્યા છે અને આની જે છે ફોર્મ ભરવાની શરૂઆત છ નવ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસ સુધી છે આના ઓનલાઈન ફોર્મ ભરાવાના છે અને અરજી જે છે પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ રહેલી છે. અને પાંચમી અને છેલ્લી ભરતી તે છે પ્રયોગશાળામાં મદદનીશની ભરતી છે, સીધી ભરતી છે, ચુમ્માલીસ જગ્યા છે અને ફોર્મ તેના છ નવથી વીસ નવ સુધી ભરાશે અને ત્રેવીસ નવ બે હજાર પચીસ છે તે ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ છે. તો આ તમામે તમામ ભરતી તમારે છે ઓજસની official website Ojas dot Gujarat dot G O V આ ઉપર જઈને તમને જે જે તારીખો આપેલી છે તે તારીખો મુજબ છે આમાં ઓનલાઈન અરજીઓ છે તમે કરી શકશો. તો આ પ્રમાણે છે મિત્રો, જે છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે આ પાંચ નવી ભરતીઓની જે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં અલગ અલગ પોસ્ટ અને અલગ અલગ જે છે સંખ્યામાં જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે.